નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24 સપ્ટેમ્બર 2025ની આજના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે કપાસના સૌથી ઊંચા ભાવ 1600 આસપાસ નોંધાઈ રહ્યા છે. એવરેજ 1500થી લઈને 1600 વચ્ચે બજાર જોવા મળી રહી છે. આગામી દિવસની અંદર રૂ ઘાસડીના ભાવમાં સુધારો આવશે તો કપાસની બજારમાં સુધારો આવી શકે છે, જેના કારણે ફરી 1600 પ્લસ કપાસની બજાર જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1200થી 1580 રૂપિયા, અમરેલી 760થી 1580 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1535 રૂપિયા, જસદણ 1200થી 1580 રૂપિયા, મહુવા 900થી 1370 રૂપિયા, ગોંડલ 951થી 1596 રૂપિયા, કાલાવડ 1085થી 1420 રૂપિયા, જામજોધપુર 1100થી 1491 રૂપિયા, ભાવનગર 1051થી 1476 રૂપિયા, જામનગર 1300થી 1460 રૂપિયા, બાબરા 1250થી 1490 રૂપિયા, જેતપુર 751થી 1521 રૂપિયા, મોરબી 1100થી 1518 રૂપિયા, રાજુલા 700થી 1471 રૂપિયા, હળવદ 1000થી 1568 રૂપિયા, તળાજા 700થી 1371 રૂપિયા, બગસરા 1000થી 1535 રૂપિયા, માણાવદર 840થી 850 રૂપિયા, ધોરાજી 1256થી 1551 રૂપિયા, ભેસાણ 900થી 1511 રૂપિયા, ધ્રોલ 950થી 1400 રૂપિયા, દસાડા પાટડી 1350થી 1381 રૂપિયા, વિસનગર 1100થી 1570 રૂપિયા, વિજાપુર 1200થી 1551 રૂપિયા, કુકરવાડા 1250થી 1434 રૂપિયા, ગોઝારિયા 1300થી 1476 રૂપિયા અને વિરમગામ 1300થી 1412 રૂપિયા.